Rajkot ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ અને જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Rajkot જિલ્લાની અંદર 307 બેઠકો પર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. ચૂંટણીને લઈ અને જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશીએ જણાવ્યું હતું કે Rajkot જિલ્લામાં 5 લાખ કરતા વધુ મતદારો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કરશે. વધુમાં વધુ લોકો મતદાનમાં જોડાય તે માટે વહીવટીતંત્ર કામ કરશે. સંવેદનશીલ બૂથોની પણ યાદી મંગાવવામાં આવી છે. સંવેદનશીલ બૂથ પર સુરક્ષાની દ્રષ્ટિએ જો જરૂર પડશે તો પેરામિલિટરી ફોર્સની પણ માંગણી કરાશે.
Rajkot જિલ્લામાં કુલ 307 ગ્રામ પંચાયતની સીટો ઉપર 5,01,000થી વધુ મતદારો પોતાના મત આપશે, એના માટે તંત્રે કમર કસી લીધી છે. અમે જે મટીરિયલના અલગ અલગ સાધનો, સામગ્રીના જે ટેન્ડર છે એ કરી નાખ્યા છે. મેન પાવરની જે તાલીમ છે, એનું સ્ટાફનું જે ડેટાબેઝ છે એ પણ સુદૃઢ કરવામાં આવી રહ્યું છે.